જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં. અને આજે વાગી ગયા છે સાંજના 6 અને આજે અમારી જોડે કંઈ કન્ટેન્ટ છે નહીં વીડિયો બનાવવા માટે, કંઈ મંદિરનું કંઈ હતું નહીં. તો મેં ને અંકિતભાઈ બેઉને નક્કી કર્યું કે ભાઈ આજે ઘરે બધો સામાન, જો આ પટેલ સાહેબે છકડી એમની હતી ખેખડી, આમાં આની ઉપર હતું ઘઉં સાફ કરવાનું મશીન, તે એમણે ઉતારી લીધું છે અને હવે આ એની બોડી ચડાવવાની છે. અને આ છે બીજું જે ટ્રેક્ટરની પાછળ બાંધીને ચલાવે એ ઘઉં સાફ કરવાનું મશીન, બરોબર. અને આ બીજા મિત્રના ટ્રેક્ટર છે, ONGCમાં ફરે છે. જો કાળું મેશ એની ટ્રોલી થઈ ગઈ છે. અને અમારે વિષ્ણુભાઈ પણ આજે ઘરે છે, દાદાને બધા તો એમના અંકિતભાઈના મમ્મીની છે એટલે આપણે શૂટમાં નથી લેવા. બાકી તો આ <laughs> બરોબર એ ઊંઘવા માટે આરામ કરે છે બહુ જબરજસ્ત. અને આવી ગયા hit and fit mister Ankit. તો મેં નક્કી કર્યું કે ઘણા દિવસોથી અમે ગયા નથી ક્યાં ગ્રાઉન્ડમાં, તો આજે એક મુલાકાત ગ્રાઉન્ડની લઈ આવીએ અને પછી ત્યાં જઈને બ્લોગ અમે પૂરો કરીશું. બન્યા રહો વિડીયોમાં. તો અમે જઈએ છીએ ગ્રાઉન્ડમાં અને ડાયા દાદા બેઠા છે, તમાકુ બનાવશે ખાવા માટે. તો ચાલો. અને જો અમારા પક્કાજી સનાલાલ બધા ડોલે ઉપાડે છે રોડ પર, દૂરથી દેખાય તો. હા, જો પક્કાભાઈ, સના કાકા પાછળ આવે છે. જો હમણાં અહીંયા આવી જશે તો પાછું મારે વાતો કરવા બેસવું પડશે અને મને લાગે છે અહીંયા જ આવે છે, પાછી ઊભા તો રહી ગયા છે. બન્યા રહો વિડીયોમાં. ખેતરના થોડા લોકેશન બતાવીએ અને ગ્રાઉન્ડ એક બતાવી દઈએ આજે. ફાઇનલી અમે નીકળી ગયા ગ્રાઉન્ડમાં જવા માટે, પણ જતાં પહેલાં અમારે આવી એક નાની અને ઘરની આગળ ઝાડી એવી છે, અહીંયા અમારા સના કાકા ભેંસુને એવું બાંધે છે અને કાંટા બાટા બહુ છે ભાઈ. અને પગદંડી છે, અમે પગદંડીથી જઈએ છીએ. અને જો અહીંયા શુદ્ધ દેશી ખાતર ખેડૂતો માટે નાખવા માટે ખેતરમાં દેશી ખાતર જે ટ્રેક્ટરવાળા ભાઈને બધા ભરી રહ્યા છે, મિત્રનું જ છે. તો હવે ધીમે ધીમે જઈએ. હું થોડું ઓછું બોલું, માફ કરજો, કારણ કે બોલ બોલ કરું એમાં કંઈ મજા આવે નહીં. ખાલી તમને બતાવું પાછળના વ્યૂઝ. જો બધું સુકાઈ ગયું છે તડકામાં. આ બધું ચોમાસાની અંદર લીલું છમ હોય, પણ અત્યારે ભયંકર ગરમી પડી રહી છે, 40-42 ડિગ્રી, તો બધું સુકાઈ ગયું છે ભાઈ. અને દરેક મારા વિડીયોમાં કહું કે પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા તમે જ્યાં રહેતા હોય ત્યાં કરજો, કુંડાઓની ને બધી. અને એક એવી વસ્તુ બતાવું કે ગમે એવો માણસ હોય, કરોડપતિ હોય, રોડપતિ હોય, ગાંડો હોય, ગેલો હોય, ભિખારી હોય, અને અંતે એને ત્યાં જવું પડે જ્યાં કહેવાય કે ભગવાન ભોળાનાથ, તમે જો અને સમજી જશો, મારે આગળ કંઈ કહેવાની જરૂર નથી. હા, કમેન્ટ કરજો કે અંતે દરેકને અહીંયા જ આવવું પડે છે મારો ભાઈ. તો <laughs> દરેક જણા સારા કાર્યો કરજો જીવનમાં, કારણ કે એ કે અહીંયા વહેલા ના આવવું પડે. એવા કર્મો કરશો તો અહીંયા વહેલું આવવું પડશે. આ છે શમશાન, અને શમશાનમાં વહેલા કેમ આવે? તમે કોઈ પણ એવા કૃત્યો કરો તો તમારે વહેલા આવવું પડે. મેદાનમાં મને લાગે છે કે ગાડીઓ આવી છે તો અમારે વિડીયો શૂટિંગની મજા નહીં આવે. તો હું તમને એક ઓએનજીસીનો વેલ બતાવું, જ્યાં અમે પહેલાં જતા હતા, રમવા જતા. ખેતર છે તો ત્યાંથી ખેતરમાં પણ જતા, બરોબર. તો જો આ પ્રમાણે અહીંયા જાર બાજરીને બધું વાવેલું છે. ને અમારા બકા કાકાનું ખેતર છે, અહીંયા ઘઉં વાવ્યા હતા રોમભાઈએ, પણ એ બધું હવે ખેતી પૂરી થઈ ગઈ. સામે તમે જોઈ શકો છો લીલી સમ ઝાર ઊભી છે અને ખેતરમાં અમે ખાલી આંટો મારવા જ આવ્યા છીએ. ને આપણે ભાઈ પહાડી ઇલાકો છે નહીં, તો આપણા માટે તો આ જ રળિયામણું છે. તો હવે બીજું હવે કંઈ કહેવાય નહીં. અને બીજી એક વાત કહું કે સાલું તેલ કૂવાનું શૂટિંગ કરાય કે નહીં અમને ખબર નથી. તો બરોબર, અમે આજુબાજુનું જે જંગલ છે ને, ઝાડી વિસ્તાર, એ તમને બતાવી દઉં, બરોબર. ઝાડવા અવશ્ય વાવવા જ જુઓ. હું તો એવું કહું છું ને કે ઝાડવા વાવવા જ જુઓ. બન્યા રહો વિડીયોમાં, હું કેમેરો થોડો મારી સામે કરી દઉં. આજે સવારથી જ કહેવાય કે માતાજીના મંદિરે અમારે કામ હતું અને અમે ત્યાં સવારના ત્યાં જતા. તો હમણાં હું નાહી ધોઈને ફ્રેશ થઈને હવે અંકિતભાઈને બેઉ જણા આજ સવારથી આમ તો એ વિડીયો બનાવત, પણ અમારે માતાજીમાં અમારે પણ કામ હતું અને બોલવામાં કંઈ સંભળાય નહીં, સબસ્ક્રાઈબર મિત્રોને સંભળાય નહીં, તો વિડીયો બનાવીને પછી કોઈ મીન્સ હતો નહીં, બરાબર. એટલે અમે સવારે એનો વિડીયો નથી બનાવ્યો. અને જુઓ તમે પાછળ જુઓ ગ્રાઉન્ડ, પણ ત્યાં બધા રમવા આવેલા છે અને વિથ પરમિશન શૂટ કરીએ તો બરોબર છે, વિધાઉટ પરમિશન આપણે શૂટ ના કરાય, એટલે અમે ત્યાંથી કેન્સલ કર્યું. એની સામે સરસ મજાનું જંગલ જેવું છે અમારે, તો અમે ત્યાં શૂટ કરીએ અંકિતભાઈને બે, બરોબર. અને અમારે રજુ કાકા ગામના જ છે દરબાર, તેઓ અહીંયા ચોકી રાખે છે. તો પહોંચવા તો આવ્યા છીએ હવે ત્યાં. ને સારું છે, મતલબ લોકેશન સારું છે, પણ થોડું કાંટાવાળું જોઈ જોઈને તમારે બેસવું હોય, ખુલ્લી હવા ઉજાસ માટે આવવું હોય તો આવી જગ્યાએ આવવું પડે, બરોબર. ગેટ બનાવેલો છે સરસ મજાનો.
જુઓ, આ બધું ખાલી ખેતર પડ્યું છે અને અહીંયાથી થોડી જાડી જેવો વિસ્તાર ચાલુ થાય છે. રાત્રે નહીં આવવું, પશુ પક્ષી જાનવર કોઈ આવી બી જાય ભાઈ, તો અહીંયા થોડું ડર પણ લાગે, ડરનું પણ માહોલ છે. અને અમારે કમુમાં છે, અમને જોઈને હસે છે કે ભાઈ આ ગાંડો શું કરે છે. ભાઈ મારું કામ છે, <laughs> ગાંડો તો નથી થયો. હા જો એ કહે છે કે અમારો નહીં ઉતારતા, ભાઈ તમારો બી ઉતારીએ, આમાં શું વાંધો છે. અને આપ જુઓ તમે કેટલી મોટી જગ્યા છે મારો ભાઈ. ઓએનજીસીનો વેલ છે, સરસ મજાની જગ્યા છે, બરોબર. તો આવી કંઈક જગ્યાઓ અહીંના લોકો જે આપણા ગુજરાતી ને આપણા આજુબાજુના ગામના લોકો જુએ છે એ લોકોને ખબર છે કે આપણા આજુબાજુમાં આવી જ જગ્યાઓ હોય છે. બહારના કોઈ જોતા હોય તો એ લોકો કમેન્ટ કરજો કે તમારી સાઈડ કોઈ અધર કન્ટ્રી, કોઈ બીજા રાજ્યના, અમારા જે છે બધાને કહી દઉં કે અમારા વીડિયો બધી ભાષાઓમાં જોવાય છે, એટલે હું આવું કહું છું. તો બીજા કોઈ રાજ્યમાંથી જોતા હોય તો તમે કમેન્ટ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીશું કોઈ નવા બીજા નવા વ્લોગમાં. મારી YouTube channel lifestyle vlog like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.